અહીં બેઠા સ્વામી શું કહે છે? પ્રથમ તો સર્વે સંકલ્પને પડ્યા મૂકીને અહીં આયા કથામાં, હવે શું કરવાનું? બધા સંકલ્પ પડતા મૂકવાના. જોડા બહાર કાઢીને આવીએ છે ને, બધું બહાર મૂકીને આવીને બેસવાનું, ખાલી કરી દેવાનું, કેમ કે આ ભરાય અંદર, બીજું બધું ભરેલું તો આ ક્યાં નાખો? એટલે પ્રથમ તો સર્વે સંકલ્પ પડ્યા મૂકીને એકાગ્રચિત થઈને ત્યાં બધા સંકલ્પ બંધ કર્યા, જગતના, ઘરના બધા, પણ તો એકાગ્રચિત થવું પડે. ઓલું બધું તમે ભૂલીને આવીને બેઠા છો, પણ એકાગ્રચિત ના હોય તોય કામ ના થાય. અરે મહારાજે કહ્યું મધ્યના 13મામાં, મોટા મોટા હો, વાતમાં સમજતા હો, આગળ આવીને બેસો અને વાત કહું તો ચિત્ત દઈને સાંભળજો. લો, હવે તો ત્યાગી હતા, એમને હતું શું બીજું, અને મોટા પરમહંસો હતા, એને કાંઈ જગત બધું અંદર કાઢીને ફેંકી દેલું. તો મહારાજ કહે છે કે ચિત્ત દઈને સાંભળજો. લો, પછી આપણે કેટલું કહેવું પડે. એટલે સ્વામી કહ્યું કે પ્રથમ તો સર્વે સંકલ્પ પડ્યા મૂકીને એકાગ્રચિત થઈને એમ ધારવું જે સ્વામી વાતું કરે હું સાંભળું છું. જો ગમે વાંચતો હોય, યોગી બાપા કહેતા વૈષ્ણવની કથા થતી હોય તો એમ માનવું કે શ્રીજી માનું સમાગમ કરીએ છીએ. સ્વામીની વાતોની કથા થતી તો એમ માનવું કે ગુણાતીતાનંદ સ્વામીનો સમાગમ કરીએ છીએ. જો આ પ્રથા કોણ બેઠું છે આ કથામાં, એ કરે છે વાત. અરે એ નથી કરતો, વાત તો ભગવાનની છે ને, એના પોતાના ઘરની ક્યાં વાત છે. ઠાકોર પ્રસાદ લાવે, નાનું બાળક હોય, આ બેઠો છે, એ આપવા નીકળે, ના પાડો, જાજા તું નાનો, તારા હાથનું કોણ લે? અરે ભગવાનનો પ્રસાદ છે, એને તું ઉલ્લુ બનાવીને ડબલ લઈ લઈએ, નાના ને ડબલ લઈ લે. બોલો, આ પ્રસાદ નથી, ખાલી ઓલું જ કેરા ને ટામેટા એ જ પ્રસાદ કહેવાય. આ પ્રસાદ ખરું તો આ પ્રસાદ. એટલે ગમે વાંચતો હોય કથા, ગમે નિરૂપણ કરો તો શ્રીમાનો સમાગમ છે એવું માનવું જોઈએ. એ નથી માનતા, એટલે ક્યાંથી કથામાં કોઈ બરકત આવે? કોઈ માણસ હોય ને, એક કાન ના હોય, એક આંખ ના હોય, આમ બોખો હોય, એક હાથ ના હોય, આ કેવો લાગે? આપણું કથા શ્રવણ આવું છે બધું. એક આંખ નથી, એક કાન નથી, આ હાથ નથી. આપણી કથા શ્રવણનું જે ચિત્ર ઉતારીએ તો આવું.
કોઈ એના આકાર જ ના મળે તમને, શું કામ કરે? એટલે આવી રીતે આટલી શરતો છે. આમ થઈને જો તમે કથા સાંભળો ને, રગ રગમાં ઉતરી જાય અને પછી જે કામ કરે દોષ ઊભા ના રહે અંદર, ઊંધી પૂંછડીએ ભાગી જાય. આ તો 40 વર્ષથી કથા સાંભળે પણ દોષ વધે એવું લાગે, દોષો વધે એવું લાગે, ગુસ્સો વધે એવું લાગે, અભાવ ગુણ વધારે આવતું થાય એવું લાગે. જો શરૂઆતમાં તમે આયા હશો ને, એકદમ પહેલા દિવસે કોઈનો અભાવ ગુણ નહીં હોય. આજે તપાસ કરો, એક એકનો બધાને ઓળખી પાડો છો. કઈ રીતે? અવગુણ, ગુણની મૂર્તિ કોઈ દેખાય જ નહીં તમારે. અવગુણની મૂર્તિ, આમાં આટલા દોષ છે, આમાં આટલા દોષ છે, અને આપણામાં કાંઈ નહીં, આપણે તો બ્રહ્મરૂપ છે. તો મહારાજ આપણને આ વાત કરે છે, અંતે યામતી સા.
ગુણમાં દોષ રહ્યા છે તે શું જે પોતે ત્યાગ રાખે ને બીજાનો દોષ આવે ને પોતે ન સૂએ ને જે સૂએ તેનો અવગુણ લે ઇત્યાદિ બહુ વાત છે, તે અવશ્ય સમજવાની છે. swaminarayan હરે. સ્વામીએ વાત કરી જે અધર્મ સર્ગ જબ કરત પ્રવેશા, સુરનર મુનિ મહી નહીં સુખ લેશા. એમ કહીને બોલ્યા જે એવો અધર્મ સર્ગ શેણે કરીને પ્રવેશ થાય છે તો જ્યારે એકબીજાના મન નોખા પડે છે ત્યારે પ્રવેશ થાય છે. ને એકબીજામાં સંપ હોય તો અધર્મ સર્ગ પેસવા આવે નહીં. તે ઉપર મહારાજની કહેલી વાત કરી જે એક રાજાએ તીરનો ભાથો મંગાવ્યો ને બોલ્યા જે બળિયામાં બળિયો હોય તે આ તીરના ભાથાને ભાંગી નાખો. ત્યારે જે બળિયામાં બળિયો હતો તેથી પણ તીરનો ભાથો ભંગાણો નહીં. પછી ભાથામાંથી એક તીર કાઢીને એક ફોશીમાં ફોશી હતો તેને કહ્યું જે ભાંગી નાખ. ત્યારે તેણે તરત ભાંગી નાખ્યો. પછી એ રાજાએ મોટા મોટા ઉમરાવને કહ્યું છે જો તમે આ તીરના ભાથાની પેઠે જૂથ રાખશો તો ગમે તેવો શત્રુ હશે તોય તમારો પરાભવ નહીં કરે ને રાજ આબાદ રહેશે. એ દ્રષ્ટાંત દઈને બોલ્યા છે આ તમે સર્વે સાધુ પાળા બ્રહ્મચારી આમને આમ સંપ રાખશો તો ગમે તેવો તમારે અંતરશત્રુનો વધારો હશે તો પણ પરાભવ નહીં કરી શકે ને આમ નહીં રહો તો અલ્પ જેવો દોષ હશે તે પણ સત્સંગમાંથી બહાર કાઢી નાખશે. એમ કહીને બોલ્યા છે જુઓ ને કેટલાકને તો જોડ જ નથી ને કોઈક તો પાકલ ગુમડા જેવા, તે કહેવાય તો નહીં. માટે 10 મંડળમાં જેમ જેને મળતું આવે તેમ સર્વ રહેજો. એટલી વાત કરી ત્યાં વાસુદેવ હરે થયા, તે જમવા પધાર્યા.
swaminarayan હરે. સ્વામીએ વાત કરી છે, જ્યારે જ્યારે કામાદિક આવે ત્યારે ત્યારે ઉપેક્ષા કરવી, કહેતા એના સંકલ્પ મૂકીને બીજી ક્રિયામાં પ્રવર્તવું, એટલે તે સંકલ્પનું જોર ચાલે નહીં. તેમાં દૈત્યનું દ્રષ્ટાંત દીધું છે, વજ્રે કરીને ન મુવો ને ભગવાને કહ્યું, તેથી દરિયાના ફીણે પ્રહલાદે માર્યો ત્યારે મુવો. તેમ તે કામાદિકના સંકલ્પ ટાળવાના ઉપાય પણ કયા છે. પણ તે સર્વે ઉપાય કરતાં તે સમયે બીજી કોઈ ક્રિયામાં મંડવું, તેથી ઓલો સંકલ્પ ટળી જાય. swaminarayan હરે. સ્વામીએ વાત કરી છે, કલૌ કીર્તનાથ એનો અર્થ કર્યો છે, કળિયુગમાં તમોગુણ રજોગુણ ઘણો, એટલે કીર્તન ગાવા તથા ભજન કરવું એટલે તમોગુણ પેસે નહીં. ને ભજન એમ કરવું છે, જેમ 2000 ઘોડાનો વાજ જાતો હોય તે સોંસરો કોઈ નીકળી શકે જ નહીં, તેમ ઉતાવળે ભજન કરવું એટલે સંકલ્પ પેસી શકે નહીં. swaminarayan હરે. સ્વામીએ વાત કરી છે, ગજા પ્રમાણે કરે તેમાં ભગવાન રાજી થાય છે. રાજા દાન ને પ્રજા સ્નાન. swaminarayan હરે. સ્વામીએ વાત કરી છે, કોટી કોટી સાધન કરે પણ આમ વાર્તા કરવી તેની બરાબર થાય નહીં, ને બીજાથી તો આટલી પ્રવૃત્તિમાં વાતું થાય નહીં. swaminarayan હરે. સ્વામીએ વાત કરી છે, પક્ષ ને સ્નેહ તો જનાવર સુધી છે, તે પોતાના બચ્ચાને જ સેવે ને ધવરાવે છે. એક કણબી ભેંસનું પાડું લઈને આગળ ચાલ્યો જાતો હતો, તે ભેંસ એક ગાઉ સાવજ આવ્યો ત્યાં સુધી પાછે પગે ચાલી ગઈ એમ છે. માટે આપણે તો એ ત્યાગ કરીને ત્રણ ગ્રંથ પ્રમાણે રહેવું, એમાં મહારાજનો રાજીપો છે, માટે એમ વર્તવું.